જય માતાજી, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજ તો આપણો ડે 6 અને આજ આપણો રાતે રોકાઈ ગયા તો ઓમનના, જોઈ લો, તો ઓમનના આપણે આવી ગયા છીએ. આપણું ટ્રેક્ટર પડ્યું તો ઓમના દર્શન કરવા જઈએ. આપણો સ્થાન બતાવીએ. બની જાય ચાંદ પૂરીઓ, તો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અમે મંદિર જોડે આવી જાય છીએ, જોઈ લો. તો નજીક જઈને તમને બતાવીએ.
भूखा आएगा यहाँ जैसे भी 20 साल का।
ઓમબન્નાનું મંદિર. તો મિત્રો, આ એ જ બાઇક છે જે બાઇકથી ઓમબન્નાનું એક્સિડન્ટ થયું, બુલેટ રોયલ એનફિલ્ડ. કઈ કંપની બાઇક? જોઈ લો, આ એ જ બાઇક છે. ચલો, બાઇક પાસે RNG 7773 number plate. તો મિત્રો, આપણે ફાઇનલી ઓમબન્નાના દર્શન કરીને આવી ગયા છીએ. અને ઓમબન્નાના ઇતિહાસની તમને ખબર હશે, ના ખબર હોય તમને થોડી ઘણી ખબર છે તો આપણે કહીએ. ઓમબન્નાનું પૂરું નામ ઓમસિંહ રાઠોડ હતું અને એમનું એક્સિડન્ટ 2 ડિસેમ્બર 1988ના રોજ થયું હતું. એ તેમની સાસરીમાં જઈને આવતા હતા ત્યારે સવારે એ બાઇક બહુ દોડાયું, એમ ખબર ના રહી, વળોક હતો તો વળોકમાં બાઇક લપસી ગયું, એક્સિડન્ટ થયું. તો પોલીસવાળા તેમની લાશ ઘરે પહોંચાડીને બાઇક પોલીસ સ્ટેશન લઈ ગયા. તો બીજા દિવસ સવારે પોલીસ સ્ટેશનથી બાઇક આપોઆપ આ જગ્યા ઉપર આવી ગયું. તો એવું 2-3 વખત બન્યું. પછી એ બાઇકની આ જગ્યા ઉપર સ્થાપના કરવામાં આવી અને હાલ બુલેટની આ જગ્યા ઉપર પૂજા થાય છે.
તો આપણે ઓમ બંદાથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈશું નાડોલ આશાપુરા માતાએ.
તો જય માતાજી, આવી ગયા છીએ નાડોલમાં. આ મંદિર છે બાલ તપસ્વી અણસીબાઈ સમાધિ સ્થળ. માણસો કામ પીવું છે ચા, આપણે ચા પીવી નહીં. સાવન ખાય છે ટ્રેક્ટર ઉપર સડે સડે પડી. તો ચલો મંદિર આશાપુરી માના મંદિર પાસે. ફાઇનલી ગેટ જોડે આવી ગયા છીએ. જય માતાજી, આવી ગયા છીએ નાડોલમાં. ફટાફટ દોડી ફોન ચાર્જિંગમાં પર રેડી દો, તો ચાર્જિંગ મનમાં નહોતું, અમે બધા દોડમ દોડ કરી દોયા એટલા માટે. માતાજી, અમે આવી ગયા હતા ઓમ મંદિરથી હવે નાડોલ આશાપુરામાં આવી. તો ધર્મશાળામાં જોઈ લો, જમવાનું બને છે જગ્યા ઉપર. આખી ધર્મશાળા છે ત્યાંથી તે ત્યાં સુધી, અને બીજી પેલી સાઈડ બને છે. એમાં કિરણ બંકો આવે છે.
ચાર્જિંગમાં જ મેલ્યો છે પણ થાય ચાલે.
અને સાવન વાતે વળગ્યો છે. તો મંદિરે જઈએ થોડી વાર રહીને, તો જઈએ એટલે તમને બતાવીએ. તો મારો બ્લોગ જોતા રહેજો. જય માતાજી. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ જમવા માટે. જમવામાં સબ્જી એન્ડ રોટી, શાકની રોટલી. તો ચલો ફટાફટ જમી લઈએ, પછી તો મળીએ. જય માતાજી. અમે સવારની બે જઈએ છીએ દર્શન કરવા. ફાઇનલી ખાઈ ભાઈ ફાઇનલી આવી ગયા છે મંદિર જોડે. પાછળથી સાઈડથી આવ્યા છીએ, પહેલાં સામે સાઈડ. જોલો મંદિરનો વ્યૂ.
આવી હાની એ થતું હાલે.
હું લે
આવી.
ફાઇનલી મંદિર જોડે આવી ગયા, જોઈ લો. આ છે મેં અંદર જવાનો ગેટ. પેલ બાજથી છે, પણ અથઈને બધા અંદર જાય છે. તો અંદર જઈએ, આપણો કેમેરો અંદર અલાઉ છે તો આપણે બતાવીશું, બાકી નહીં બતાવીએ. તો ચલો અંદર જઈએ. ફાઇનલી અંદર જઈને આવીએ છીએ. અંદર કેમેરો અલાઉડ નતો એટલે તો આમ બતાવ્યું નહીં, બાકી અંદર જઈને દર્શન કરીને આવીએ છીએ. જોઈ લો, શ્રી આશાપુરા માતાજી કા ગુપ્ત ભંડાર. જોઈ લો, મેન ગેટ બંધ છે એટલે હજી જોઈશ બધો. જય માતાજી. જોઈ લો, બગીચામાં સ્પેશિયલ મંદિરનો વિડીયો શૂટ લેવા માટે આવ્યા છીએ. જય માતાજી. આ મંદિરનું કામકાજ ચાલુ છે ગેટનું, એટલે ગેટ બંધ છે. મંદિરનું બહુ કામ ચાલુ છે હાલ, જોઈ લો. માતાજી, મંદિરના બહાર આવી ગયા છીએ. આ છે મોટો સ્ટમ્પ, જોઈ લો. બાકી ગેટનું કામ ચાલુ છે. શેડ ત્યાંથી ત્યાંટલો સુધી એક મોટો શેડિંગ જે ગેટ બનતો લાગે છે, એ પણ માર્બલનો બને છે. તો આવનારા 2-3 વર્ષમાં બની જશે. બાકી બનશે ત્યારે મજબૂત લાગશે. આ બધું કામકાજ ચાલુ છે, જોઈ લો તમે, જોઈ લો માતાજી. બાકી આગળથી સ્તંભનો નજારો. તો ચલો મળે, ચલો તમે મંદિરનો પાછળનો નજારો અને આ ધર્મશાળામાં આપણે રોકાણ આપો. પેલું પડી જશે, જોઈ લો.
તો મિત્રો, જય માતાજી. આપણે હવે નાડોલથી પણ નીકળી ગયા છીએ અને આપણે હવે જઈશું આબુ રોડ બાજુ. તો જોઈએ રાત કેટલી થાય છે. ચલો આગળ મળીએ તમને.
તો જય માતાજી. રસ્તામાં ઊભા થઈ ગયા હતા ચા પીવા માટે અને ખાલી નદી અવસ્થા જો ખાલી. મન હેડ મોણ હો મળી જાય, કોઈ મની મના મળે, મારી માતા મળાવે.
ચોરી કરતા ના નામ તારું જ.
મોણ હો મળી જાય એવા જોગ બનાવે કોઈ.
પાર્ટી આખો કે.
તો જય માતાજી. નાગોર નીકળી ગયા હતા આબુ રોડ અને રસ્તામાં ખાલી તમે લોકેશન જુઓ, મજબૂત લોકેશન છે એમ, કોઈ ઘટે જ ના એવું લોકેશન છે. બાકી આમ લોકેશન મજબૂત. જય માતાજી. વાગી ગયા 7 ના જગ્યા પર રસોડું બનાવો, દાલ ચાવલ, દાળ ભાત. તો ચલો બને એટલે જમવા બેસીએ. જઈએ આ બાજુ ઓટો મારવા માટે. તો ચલો જઈએ. તો ફાઇનલી મેં હેડતા હેડતા આવી ગયા છીએ પેટ્રોલ પંપ ઉપર અને અમારે ઢાબો છે, એક છાશ લેવા જવું મળે તો. માતાજી, જો જમવાનું બનાવો, જૂનો કાકો બનાવો છે, દિનેશજી રસોયા. માતાજી, જમવાનું બની છે, જમવા બેસી જાય, જમવાનું દાળ ભાત. તો ચલો પછી જમીન મળે. ફાઇનલી જમી બમી બેસી જાય છીએ અને હવે શીરો શીરોઈ તો રાતનું પછી દેખા નહીં, રાતનું આપણે બતાવીશું નહીં, સવારે ત્યારે બતાવીશું. તો અત્યારનો મારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલ રાહુલ ઠાકોર બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.